તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે છે તારીખ 21, બીજો મહિનો, ફેબ્રુઆરી મહિનો. તો હવે આજથી પાછા વ્લોગ બનાવવાનું ચાલુ કરું છું. તો હવે આવી ગયો છું ગેરેજમાં અને કાકા ગયા છે સાઈડ ઉપર. તો હાલો હવે પહેલાં ફાકી ખાવી છે, તો ફાકી એક લેતો આવું, પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો વ્લોગ પછી આપણે આગળ વધારતા રહેવું, તો વ્લોગમાં બન્યા રહેજો. અને પહેલાં તો હવે એક આપણે ચાર્જિંગમાં મૂકવાનું છે, તે ચાર્જિંગમાં મૂકી દઉં. તો હવે મૂકી દીધું છે ચાર્જિંગમાં. માઇક છે. ચાલો હવે સાયકલ બહાર કાઢી લઉં પેલા, અને પછી આપણે જાય. અને કાકા ગયા સાઈડ ઉપર. તો એક મંદિરેથી ત્રિશુળ આવ્યું હતું, તો એ કોટિંગ મારવાનું હતું, તો આપણે કોટિંગ મારી દીધું છે. જો કેવું ચમકીએ છે. તો હવે આવી ગયો છું ફાંકી લઈને ગેરેજમાં પાછો. તો હવે ફાંકી લઈને આવી ગયો છું. તો ફાંકી બનાવીને આપણે ખાઈએ. પહેલાં સાયકલ અંદર લઈ લઉં, પછી આપણે. તો હમણાં થોડાક દિવસથી ફોન બગડી ગયો હતો, એટલે પછી વ્લોગ હમણાં નહોતો બનાવતો, કારણ કે બેટરી જાતે રહેતી નહોતી. તો હવે થોડોક ફોન હાલે છે, ચાર્જિંગ કરવું એટલે. તો એટલે આજથી પાછું વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો વ્લોગ ટ્રાય કરી દઈશ કે કાયમી આવે, તો વ્લોગમાં બન્યા રહેજો. અને ફાંકી બાકી લઈને આવી ગયો અને સાયકલ અંદર મૂકી દીધી આપણે. અને હવે થોડુંક અહીંયા કામકાજ છે તો એ કરવાનું છે, તો એ કામકાજ છે એ આપણે પતાવી નાખી. અને હમણાં ફોન બગડી ગયો તો એટલા માટે વ્લોગ હમણાં નહોતા આવતા. તો હવે ટ્રાય કરી જોઈશ કાંઈ વ્લોગ બનાવવાની, અને સવારમાં એડિટિંગ થઈને અપલોડ થઈ જાય, ટ્રાય કરી જોઈશ. તો વ્લોગમાં બન્યા રહેજો. તો કાકા ગયા છે હવે સાઈડ ઉપર, તો ટીવીએસ સામે રાખ્યું હે.
અને પ્લેઝરમાં ઘર આગળ રાખ્યું છે, પ્લેઝર રાખ્યું ઘર આગળ. અને પપ્પા લઈ ગયા છે ફોર વ્હીલ, કારણ કે અહીંયા ઇન્ટ્રા છે એટલે બે રીએ નહીં, ફોર વ્હીલ ને ઇન્ટ્રા બે. તો હવે કારખાનામાં આવી ગયો છું ક્યારનો, ચા પાણી નાસ્તો કરીને ફાંકી બાકી ખાઈ લઈને પછી આપણે થોડુંક કામકાજ આગળ વધારીએ. અને હમણાં પછી નવરા નહોતા એટલે પછી વિલોગ નહોતો બનાવતો, કારણ કે હમણાં બે ત્રણ એક્ટિવા જનરલ કર્યા. તો આપણે કોફી કલરનું એક્ટિવા કર્યું હતું ત્યારે તો વિલોગ બનાવતો હતો હું, એનો તો વિલોગ એ છે. એ પછી ત્રણ એક્ટિવા કર્યા અને એકાદ બે ત્રણ SPLENDER કર્યા. એટલે પછી હમણાં નવરો નહોતો એટલે વિલોગ એમ નહોતા બનાવાતા અને ટાઈમ નહોતો મળતો. અને એક પછી આપણે SPLENDER લીધું છે, એ તો એ અહીંયા ઢાંકીને રાખ્યું છે. જનરલ તો થઈ ગયો, થોડુંક કામ બાકી છે એટલે રાખ્યું છે, બરોબર. જો તમને રીંગો બતાવું, આપણે એમાં નાખવાના છે મેગવ્હીલ, પણ એના હિસાબે બહાર નથી કાઢ્યું અને થોડુંક ફિટિંગ કરવાનું બાકી છે. ચાલો વિલોગમાં બન્યા રહેજો. અને એ SPLENDER છે એ મેગવ્હીલ આવી જાય પછી આપણે બહાર કાઢવાનું છે. એનો સામાન થોડો ઘણો લેવાનો બાકી છે, એક સાયલેશન ને બીજું બે ત્રણ વસ્તુ બાકી છે, એટલે કમ્પ્લીટ કરવાનું બાકી છે. અને હજી નામે નથી ચડાવ્યું, તો નામે ચડાવવાનું બાકી છે મારા નામે, એ પછી આપણે ચડાવી દેશું. હમણાં પછી થોડાક નવરા નહોતા એટલે પછી મૂકી દીધું છે, કામકાજ એવું હતું એટલે ઢાંકીને રાખી દીધું છે. હવે મેગવ્હીલ આવે પછી આપણે એનું ફિટિંગ કરવાનું છે, એ કરી દેશું. બાકી ટાંકી બાકી તો એ બધું અહીં જો પડ્યા ને બધા ખોખા પડ્યા છે, જો આ રહ્યા આ બધા પડિયાના છે. ને આમાં ખોખામાં ટાંકી છે નવે નવી, કારણ કે એની તો લીક થઈ ગઈ હતી. કલર છાંટવા માટે હું એને સાફ કરતો હતો ને કલર કરવા માટે, તેમાં ટીનું નીકળ્યું એટલે પેટ્રોલ માંડ્યું ઢોરાવા અંદર હતું ઈ. તો પછી કાકા કહે કે હવે એ હંધાવી નથી એટલે વળી પાછી અત્યારે સરખી કરાવીને પાછી આપણે એ કે ચાલુ કરશું તો પાછી કે લીકેજ થાય ને પેટ્રોલ, પછી કે જનરલ કર્યા પછી પાછું ઢોરાય તો એ કે નકામું, એટલે પછી નવી જ લઈ લીધી છે. તો ઘણો ખરો સામાન પણ એમાં નવો નાખી દીધો છે. અને બધું કલર કામ થઈ ગયું છે. તો અત્યારે ઢાંકીને રાખ્યું છે, કારણ કે હાલતા કાંઈક ને કાંઈક કામકાજ હોય તો પછી કલર ઉડે, એટલા માટે ઢાંકીને અહીંયા મૂકી દીધું અંદર. જાય રે રીંગું છે તો મેગવીલ નાખવા આપણે, પછી હાઈ ક્લાસ મસ્તીનું થઈ જાય ને પછી બહાર કાઢવું છે, ત્યાં નામે ચડી જાય આપણા. તો વ્લોગમાં બન્યા રહેજો, પછી આપણે ધીરે ધીરે વ્લોગ આગળ વધારતા રહેવું. અને થોડુંક કામકાજ છે તે એ કરવાનું છે અહીંયા. જો આ રહ્યો એનો મોરો ભીંગા છે. ચાલો હવે ગાય ગા ફાકી એક બનાવીને ખાઈ લઉં, કારણ કે ખાધીને જ ફાકી. અને થોડુંક કામકાજ છે એ પતાવી નાખું. વ્લોગમાં બન્યા રહેજો. તો કેમ જો હવે આવી ગયો છું ગેરેજમાં. તો પછી બપોરે થોડીક વાર અહીંયા બેઠો હતો અને પછી ત્યાં 12 વાગી ગયા એટલે પપ્પાનો ફોન આવ્યો હતો 12, 12:30. તો પપ્પાને પછી તેડવા વહી ગયો હતો, એટલે પછી જમવાનું બાકી હતું એટલે પપ્પાને તેડીને આવ્યો. પછી પપ્પા જમીન થોડીક વાર સૂતા હતા, પછી પાછો જમીન અત્યારે હમણાં મૂકીને આવ્યો છું હજી મિલે. પાછું ફેરામાં જવાનું હતું ભરવા કડીનું, એટલે પપ્પા ગયા છે ભરવા. અને પછી હવે આવી ગયો છું ગેરેજમાં પાછો. તો હવે થોડું ઘણું કામકાજ છે એ અહીંયા બેઠો બેઠો કરું છું. તો હવે વાગી ગયા છે બપોરના 3 વાગ્યા છે. તો હવે જાઉં ચા પીતો આવું, પછી આપણે ફાંકી ખાઈને પાછું કામકાજ છે એ ચાલુ કરી દઈએ. તો હાલો વ્લોગમાં બન્યા રહેજો, પછી આપણે વ્લોગ ધીરે ધીરે આગળ વધારતા રહેવું. તો હવે ગેરેજ કરી દઉં બંધ, પછી જાઓ ચા પીવા. તો કેમ છો હવે બધાય? હવે વાગી ગયા છે સાંજના 7:30ની માથે થઈ ગયું છે. તો પછી થોડુંક કામકાજ કર્યું અને પછી મહેમાન આવવાના હતા એટલે પછી ઘરમાં વહી ગયો હતો, નાહી ધોઈને કમ્પ્લીટ થયો એટલે પછી મોડું થઈ ગયું. અને પછી હવે દીવાબત્તી કરીને હજી ગેરેજમાં આવ્યો જ છું.
તો મારા દાદા ને દાદી બે આવ્યા હતા, બહાર ગયા હતા, એટલે ત્યાંથી સીધા ડાયરેક્ટ અહીંયા આવ્યા હતા આટો મારવા એમનેમ. તો એટલે પછી મોડું થઈ ગયું અને પછી દિયાબત્તી કર્યા. દિયાબત્તી કરીને હવે ગેરેજમાં આવ્યો છું. તો હવે ગેરેજમાં એમનેમ ખાલી આવ્યો હતો. તો હવે જાઉં છું, ફાંકી ખાઈ લઉં અને પછી દૂધ લેવા જાઉં, કારણ કે ટાઈમ એ થતો આવે, 8 વાગવા આવ્યા છે, થોડીક વાર છે, 7:30ની માથે થઈ ગયું છે, 8માં થોડીક વાર હશે 10-15 મિનિટની. બાકી હવે આપણે થોડુંક ઘણું કામકાજ હતું એ કર્યું અને બાકી એમને પડ્યું છે. અને ત્રિશુલ થઈ ગયો મસ્ત. તો હાલો વિલોગમાં બન્યા રહેજો. ટીવીએસ અંદર મૂકી દીધું છે અને જાવ દૂધ લેવા, કારણ કે આમાં ટીવીએસમાં તો હોરન વાગતું નથી, બંધ થઈ ગયો કાલે, કાલ નહીં પરમ દિવસે. સાંજે દૂધ લેવા ગયો તો રસ્તામાં એમનો હોરન ચોંટી ગયો ને પછી ચાવી બંધ કરી દીધી ને પાછું ચાલુ કર્યું ને તો પછી હોરન વાગ્યું જ નહીં, એટલે ત્યારનું બંધ છે. કાલ કાકા લઈ ગયા હતા પણ તોય હોરન વાગ્યું નહીં. અને પછી સવારમાં થોડુંક રિપેરિંગ કર્યું, ટ્રાય કરી જોઈ થાય તો કાકા કહી ગયા, એટલે ખોલ્યું હતું પણ તોય હજી મેળે ન આવ્યું, એટલે હજી હોરન વાગતું નથી, એટલે અત્યારે નથી લઈ જતો. પ્લેજર લઈને જાઉં છું, તો પ્લેજર પડ્યો ઘર આગળ. તો વિલોગમાં બન્યા રહેજો. હવે કરું ગેરેજ બંધ અને પછી મળીએ વિલોગમાં આગળ. તો બન્યા રહેજો વિલોગમાં. તો હવે આવી ગયો છું દૂધ લઈને. તો વાગી ગયા છે સાંજના 8:30 જેવું થઈ ગયું છે. તો હવે પ્લેજર અંદર મૂકવા માટે આવ્યો હતો. ટીવીએસ તો અંદર જ પડ્યું છે, પણ બારે રાખવું જોહે પ્લેજરને, કારણ કે લગભગ કાકાને તેડવા જવા જોહે. આજે ટીવીએસ અહીંયા પડ્યું છે, લઈ નથી ગયા. સવારે પેલા બાઈબલ ભેગા ગયા છે હોન્ડામાં, એટલે લગભગ કદાચ તેડવા જવા જોહે. તો એટલા માટે પ્લેજર બાયણે રાખું છું. તો ગેરેજમાં આવ્યો હતો, થોડીક વાર બેહું હવે, કારણ કે આ ત્રિશુલ લેવા આવે છે, ત્રિશુલ લેવા આવે છે, એટલા માટે અહીંયા ગેરેજમાં થોડીક વાર બેહું અને મેં કીધું વિલોગ એડિટિંગ કરી નાખું. તો હાલો હવે વિલોગને કરું છું પૂરો. જો વિલોગ સારો લાગ્યો હોય તો વિલોગને એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલ્યા વગર, હજી કોઈ કરી નથી તો વિલોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, એટલે મારો નવો વિલોગ સવારમાં આવે તો તમને તરત ખબર પડી જાય. તો હાલો વિલોગને કરું છું પૂરો, મળીએ કાલના નવા વિલોગમાં. તો ચાલો.